ત્વમેવ માતા જ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ જ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Urvi ahir. તો આજથી આપણે આપણા ચેનલમાં ગીતાજીના 18 અધ્યાયની ટૂંકમાં સમજૂતી મેળવીશું. તો આજે પ્રથમ દિવસે આપણે ગીતાજીનો મહિમા જાણીશું. ખરેખર તો શ્રીમદ ભગવદ ગીતાના મહાત્મ્યનું વર્ણન કરવાનું કોઈનામાં સામર્થ્ય નથી, કારણ કે આ એક ઘણો રહસ્યમય ગ્રંથ છે. આમાં સકળ વેદોના સારનો સંગ્રહ કરી લેવામાં આવ્યો છે. આની સંસ્કૃત ભાષા એટલી તો સુંદર અને સરળ છે કે ઘણો ઓછો અભ્યાસ કરવાથી માણસ એને સરળતાથી સમજી શકે છે. પરંતુ એનો આશય એટલો ગંભીર છે કે આ જીવન નિરંતર અભ્યાસ કરવા રહેવા છતાંય એનો આરો નથી આવતો. રોજે રોજ નવા નવા ભાવો ઉપજતા રહે છે, માટે આ ગ્રંથ હંમેશા નવીનતાથી ભર્યો ભર્યો જ રહે છે. તેમજ એકાગ્રચિત્ત થઈને શ્રદ્ધા ભક્તિ સાથે વિચારવાથી આના પદે પદ પરમ રહસ્ય છુપાયેલું પ્રત્યક્ષપણે જણવાઈ આવે છે. ભગવાનના ગુણ, પ્રભાવ અને મર્મનું વર્ણન જેવું ગીતા શાસ્ત્રમાં કરવામાં આવ્યું છે એવું અન્ય ગ્રંથોમાં મળવું મુશ્કેલ છે, કારણ કે મોટા ભાગના ગ્રંથોમાં ઘણે ભાગે કંઈક ને કંઈક સાંસારિક વિષય મળેલો રહે છે. ગીતાનો ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની વાડ્યમય મૂર્તિ છે. જેના હૃદયમાં, વાણીમાં, શરીરમાં તેમજ સઘળી ઇન્દ્રિયોમાં એમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ માણસ સાક્ષાત ગીતાની મૂર્તિ જ છે. એના દર્શન, સ્પર્શ, ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે. પછી એનું આજ્ઞા પાલન કે અનુકરણ કરનારાઓની તો વાત જ શી? ખરેખર ગીતાજીની તોલે સંસારમાં યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી. ગીતા સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નિસરેલી વાણી છે. એનું સંકલન કરનાર શ્રી વ્યાસજી છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના ઉપદેશનો ઘણો ખરો અંશ તો પદ્યોમાં જ કહ્યો હતો, જેણે શ્રી વ્યાસજીએ એમને એમ ઉતારી લીધો. થોડો ઘણો અંશ કે જે એમને ગદ્યમાં કહ્યો હતો એને વ્યાસજીએ પોતે શ્લોકબદ્ધ કરી દીધો. સાથે સાથે અર્જુન, સંજય તથા ધૃતરાષ્ટ્રના વચનોને પોતાની ભાષામાં શ્લોકબદ્ધ કરીને ઢાળી દીધા અને આ 700 શ્લોકોના આખા ગ્રંથને 18 અધ્યાયોમાં વિભાજિત કરીને મહાભારતમાં મૂકી દીધો, જે આજે આપણને આ રૂપમાં મળ્યો છે. ભગવાને શ્રીમદ ભગવદ ગીતા રૂપી એક એવું અનુપમ શાસ્ત્ર કહ્યું છે જેમાં એક પણ શબ્દ સદુપદેશ વિનાનો નથી. શ્રી વેદવ્યાસજીએ મહાભારતમાં ગીતાજીનું વર્ણન કર્યા બાદ કહ્યું છે, ગીતા સુગીતા કર્તવ્યા વિમન્યે શાસ્ત્ર વિસ્તરેહ.
યા સ્વયં પદ્મનાભસ્ય મુખપાદયા વિનિસૃતા. ગીતા સુગીતા કરવા યોગ્ય છે, એટલે કે શ્રી ગીતાજીને સારી પેઠે વાંચીને અર્થ અને ભાવ સમેત અંતઃકરણમાં ધારણ કરવી જોઈએ કે જે સ્વયં પદ્મનાભ ભગવાન શ્રી વિષ્ણુના મુખકમળમાંથી નિસરી છે. બીજા બધા શાસ્ત્રોના વિસ્તારનો તો હેતુ સરવાનો, સ્વયં ભગવાન પણ આનું મહાત્મ્ય વર્ણવ્યું છે. આ ગીતાશાસ્ત્ર માટે મનુષ્ય માત્ર અધિકારી છે, ભલે એ કોઈ પણ વર્ણ કે આશ્રમનો કેમ ન હોય. માત્ર હૃદયમાં ભગવાન પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને ભક્તિભાવ હોવો જોઈએ, કારણ કે ભગવાને પોતાના ભક્તોમાં જ આનો પ્રચાર કરવાની આજ્ઞા આપી છે તથા એ પણ કહ્યું છે કે સ્ત્રી, વૈશ્ય, શૂદ્ર કે પાપયોનિના માણસો પણ મારા પરાયણ થઈને પરમ ગતિને પામે છે. પોતપોતાના સ્વાભાવિક કર્મો વડે મારી પૂજા કરીને માણસો પરમ સિદ્ધિને પામે છે. આ બધી બાબતો પર વિચાર કરવાથી એમ જ જણાય છે કે પરમાત્માની પ્રાપ્તિનો સૌને અધિકાર છે. છતાં પણ આ વિષયનો મર્મ ન સમજવાને કારણે ઘણા ખરા એમણે ગીતાજીનું કેવળ નામ જ સાંભળ્યું છે એવા માણસો કહી દેતા હોય છે, ગીતા માત્ર સંન્યાસીઓ માટે જ છે. તેઓ પોતાના સંતાનોને પણ ભયને કારણે શ્રી ગીતાજીનો અભ્યાસ નથી કરવા કે ગીતાના જ્ઞાનથી કાંઈ પોતાનું બાળક ઘર છોડીને સંન્યાસી ન બની જાય. પરંતુ એમણે વિચારવું જોઈએ કે મોહને લીધે ક્ષાત્ર ધર્મથી વિમુખ થઈને ભિક્ષાના અન્નથી નિર્વાહ કરવા માટે તૈયાર થયેલા અર્જુનને જે પરમ રહસ્યમય ગીતાના ઉપદેશથી આજીવન ગૃહસ્થીમાં રહીને પોતાના કર્તવ્યનું પાલન કર્યું, એ ગીતાશાસ્ત્રનું આ અવળું પરિણામ કેવી રીતે આવી શકે છે? માટે કલ્યાણ ઈચ્છનારા માણસને માટે એ ઉચિત છે કે મોહ છોડીને પૂરેપૂરી શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે પોતાના સંતાનોને અર્થ અને ભાવ સહિત ગીતાજીનું અધ્યયન કરવા તથા પોતે પોતાનું પણ વાંચન અને મનન કરતા રહીને ભગવાનની આજ્ઞાનુસાર સાધન કરવામાં તત્પર થઈ જાય. કારણ કે અતિ દુર્લભ માનવ શરીર પામીને પોતાના અમૂલ્ય સમયની એક ક્ષણ પણ દુઃખમૂલક ક્ષણ ભંગુર ભોગવવામાં નષ્ટ કરવી એ ઉચિત નથી. શ્રી ગીતાજીનો મુખ્ય વિષય. શ્રી ગીતાજીમાં ભગવાને પોતાના પ્રાપ્ત કરવા માટે મુખ્ય બે માર્ગો જણાવ્યા છે. એક તો સાંખ્ય યોગ અને બીજો કર્મયોગ. બેમાંથી પહેલો, સઘળા પદાર્થો મૃગતૃષ્ણાના જળની પેઠે અથવા તો સ્વપ્નની સૃષ્ટિની જેમ માયામય હોવાને લીધે માયાના કાર્ય સ્વરૂપ સઘળા ગુણો જ ગુણોમાં વર્તે છે એમ સમજીને મન, ઇન્દ્રિયો અને શરીર દ્વારા થતા સઘળા કર્મોમાં કર્તાપણાના અભિમાનથી રહિત થવું તથા સર્વવ્યાપી સચ્ચિદાનંદ વાસુદેવ સિવાય બીજા કોઈના અસ્તિત્વનો ભાગ ન રહેવો. આ તો થયો સાંખ્ય યોગનો સાધનનો માર્ગ. તથા બે, સર્વ કંઈ ભગવાનનું સમજીને સિદ્ધિ અસિદ્ધિમાં સમત્વ ભાવ રાખીને આસક્તિ તેમજ ફળની ઈચ્છાને છોડીને ભગવાનની આજ્ઞા અનુસાર કેવળ ભગવાનને જ કાજે સર્વ કર્મો આચરવા તથા શ્રદ્ધા અને ભક્તિભાવે મન, વાણી અને શરીરથી બધી રીતે ભગવાનને શરણે જઈ નામ, ગુણ અને પ્રભાવ સહિત એમના સ્વરૂપનું નિરંતર ચિંતન કરવું. આ થયો કર્મયોગના સાધનોનો માર્ગ. ઉપર કહેલા બે સાધનોનું પરિણામ એક હોવાના કારણે એ બંને ખરેખર તો અભિન્ન માનવામાં આવ્યા છે, પરંતુ સાધન કાળમાં અધિકારી ભેદના લીધે બંને માર્ગ જુદા જુદા જણાવવામાં આવ્યા છે. માટે એક માણસ બે માર્ગો પર એક જ સમય નથી ચાલી શકતો. જેવી રીતે ગંગાજી જવા માટે બે માર્ગો હોવા છતાં જ માણસ બંને માર્ગો પરથી એક જ સમય નથી જઈ શકતો. આ બે સાધનોમાં કર્મયોગનું સાધન સંન્યાસ આશ્રમમાં શક્ય નથી બનતું, કારણ કે સંન્યાસ આશ્રમમાં કર્મોનો સ્વરૂપથી પણ ત્યાગ કહેવામાં આવ્યો છે, જ્યારે સાંખ્ય યોગનું સાધન બધા જ આશ્રમોમાં શક્ય છે. જો એમ કહો કે સાંખ્ય યોગને ભગવાન સંન્યાસને નામ કહ્યો છે, માટે એનો સંન્યાસ આશ્રમ જ અધિકાર છે, ગૃહસ્થમાં નથી, તો આમ કહેવું યોગ્ય નથી, કારણ કે બીજા અધ્યાયમાં શ્લોક 11થી 30 સુધી જ સાંખ્યને ઉપદેશ આપ્યો છે. એ અનુસાર પણ ભગવાને સ્થળે સ્થળે અર્જુનને યુદ્ધ કરવું યોગ્ય છે એમ જણાવ્યું છે. જો ગૃહસ્થમાં સાંખ્ય યોગનો અધિકાર જ ન હોત તો ભગવાન આમ કહેતા જ ન હોત. શા માટે? આ એટલી વિશેષતા જરૂર છે કે સાંખ્ય માર્ગનો અધિકાર દેહાભિમાન વિનાનો હોવો જોઈએ, કારણ કે જ્યાં સુધી શરીરમાં અહમભાવ રહે છે ત્યાં સુધી સાંખ્ય યોગનું સાધન યોગ્ય રીતે સમજી નથી શકાતું. માટે જ ભગવાને સાંખ્ય યોગના મુશ્કેલ જણાવ્યો છે તથા કર્મયોગના સાધનમાં સુગમતા હોવાને કારણે અર્જુનને સ્થળે સ્થળે કહ્યું છે કે તું નિરંતર મારું ચિંતન કરતો રહી કર્મયોગનું આચરણ કર. ઓમ શ્રી પરમાત્માને નમઃ. અહીં શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા તેમજ શ્રી ગીતાજીના મુખ્ય વિષય સમાપ્ત થાય છે. આપણે બીજા વિડીયોમાં ગીતાજીનો પ્રથમ અધ્યાય વિશે જાણીશું.